નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, adda247 Gujaratના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, GSRTC ડ્રાઈવરની પરીક્ષા તમે આપી હશે અને હવે આ પરીક્ષા પછી ઘણા બધા એવા પ્રશ્નો જે છે એ તમને લાગી રહ્યા હશે કે કેટલા માર્ક્સવાળાને બોલાવશે, કેટલા લોકોને બોલાવશે, બરાબર છે, આનું જે વેટેજ છે એ કઈ પ્રકારનું હશે. તો આ એ તમામ બાબતો કે જે તમને ક્યાંક ને ક્યાંક મૂંઝવી રહી છે, આ તમામ બાબતોની આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો GSRTC driver ભરતી 2024ના ડ્રાઇવિંગ ટેસ્ટ બાબતે આપણે ચર્ચા કરવાના છીએ કે કેટલા ગુણનું ટેસ્ટ રહેશે, આ ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ કેટલા ગુણનો હોય છે, કેટલા લોકોને ટેસ્ટ માટે બોલાવવામાં આવશે, કેટલા ગુણ જે છે એ તમારે આ ડ્રાઇવિંગ ટેસ્ટની અંદર મેળવવા ફરજિયાત છે. અને એ ઉપરાંત જો તમારું લેખિત પરીક્ષાનું પેપર મહદઅંશે સારું નથી ગયું તો પણ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે વેટેજ જે છે એ લેખિત પરીક્ષા કરતાં ડ્રાઇવિંગ ટેસ્ટનું વેટેજ વધારે છે. તો કેટલું વેટેજ છે એની ચર્ચા કરીએ. એ પહેલાં જોઈ લઈએ કે વેટેજ કઈ રીતે હોય છે. તો ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે તમારી, એનું વેટેજ તમારું છે 60%, બરાબર છે. 50 ગુણનો ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે એ તમારું 60%નું વેટેજ ધરાવે છે. જ્યારે તમારી OMR જે પરીક્ષા હતી 100 માર્ક્સની, એનું 40% વેટેજ રહે છે, બરાબર. આ રીતે આ બંનેનું થઈ અને તમારું જે મેરિટ છે એ બનતું હોય છે. ઓકે, તો પાસ થવા માટે લઘુત્તમ કોઈ ગુણ ધ્યાને લેવામાં દેવાના રહેશે નહીં, પણ જે ઉમેદવારો પાસ થાય છે એમાં જે રેશિયો એમને જે નક્કી કરેલો છે એ રેશિયા પ્રમાણે જે છે એ બોલાવવામાં આવે છે. ઓકે, તો 50 ગુણનો તમારો ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ રહે છે અને એમાંથી તમારે 37 ગુણ જે છે એ મેળવવાના ફરજિયાત હોય છે. ઓકે, જોઈએ આગળ ટેસ્ટના શું નિયમો છે. એ પહેલા જો તમે adda247 Gujaratની જે ડિજિટલ એપ્લિકેશન છે, આ એપ્લિકેશનને તમે હજી સુધી ડાઉનલોડ નથી કરી તો ડાઉનલોડ કરી લો, કારણ કે કરંટ અફેર્સ છે, જોબ એલર્ટ છે, એવા ઘણા બધા ફીચર્સ તમને આ એપ્લિકેશનમાં બિલકુલ ફ્રીમાં મળે છે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે ડેલી બપોરે 12 વાગે અને સાંજે 5 વાગે આપણા લેક્ચર હોય છે, બરાબર છે. તો જોડાવાનું ચૂકતા નહીં, યુટ્યુબને સબસ્ક્રાઇબ કરી દો ચેનલને. ચલો, હવે પ્રશ્ન પહેલો છે કે કેટલા લોકોને પરીક્ષા માટે બોલાવશે, બરાબર. તો 100 ગુણની જે OMR પદ્ધતિથી હેતુલક્ષી લેખિત પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારો પૈકી ઊંચું જે મેરિટ ધરાવતા ઉમેદવારો છે, જાહેરાતમાં દર્શાવેલ અનામત અને બિન અનામત જગ્યાઓને ધ્યાનમાં લઈ અને 1:3ના રેશિયા પ્રમાણે, એટલે કે એક જગ્યા માટે 3 ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવનાર છે, બરાબર. અને આ ટેસ્ટમાં કોઈ કારણસર જરૂરી ઉમેદવાર ઉપલબ્ધ ન થાય તો પુનઃ જરૂરિયાત મુજબના ઉમેદવારોને શું 1:3ના રેશિયા બાદના ક્રમ અનુસાર ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે.
બરાબર? અને 1:3 મુજબ ઉમેદવારોને બોલાવવામાં આવે ત્યારે સરખા ગુણ ધરાવતા તમામ ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવનાર છે. ઓકે, એના પછી આગળ વાત કરીએ તો ડ્રાઇવિંગ ટેસ્ટમાં પાસ થયેલ ઉમેદવારો પૈકી ઓપ્ટિકલ માર્ક્સ રીડર એટલે કે OMR લેખિત પરીક્ષામાંથી મેળવેલ ગુણ તથા ડ્રાઇવિંગ ટેસ્ટમાં, એટલે કે જો ઓપ્ટિકલના 40%, બરાબર, અને ડ્રાઇવિંગ ટેસ્ટના 60%, બરાબર, ડ્રાઇવિંગ ટેસ્ટના 60%, આ રીતે તમારું 100%નું વેટેજ બનશે. 40% જે તમે જે માર્ક્સ પ્રાપ્ત કર્યા છે OMR પરીક્ષાની અંદર એનું વેટેજ હોય છે અને 60% જે છે એ તમારું ડ્રાઇવિંગ ટેસ્ટનું વેટેજ હોય છે. તો આ રીતે 1:3ના રેશિયા મુજબ તમારા જે છે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવનાર છે. ઓકે, ચલો એનાથી આગળ વાત કરીએ ડ્રાઇવિંગ ટેસ્ટ અંગેની સૂચનાઓ. તો ડ્રાઈવર કક્ષા માટે 50 માર્ક્સનો ડ્રાઇવિંગ ટેસ્ટ રહેશે, બરાબર, જેમાંથી 37 માર્ક્સ જે છે એ ઓછામાં ઓછા, એટલે કે મિનિમમ તમારે પાસ થવા માટે 37 માર્ક્સ જે છે એ મેળવવાના રહેશે, બરાબર. ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે જે તારીખે બોલાવવામાં આવેલ હોય તે જ તારીખે ઉમેદવારે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે હાજર રહી અને ટેસ્ટ આપવાનો રહેશે. કોઈ પણ સંજોગોમાં અન્ય તારીખે ટેસ્ટ આપવાની વિનંતી સ્વીકારવામાં આવશે નહીં. એટલે કે જ્યારે તમને બોલાવવામાં આવે છે ત્યારે તમારે હાજર રહેવાનું રહેશે, બીજી કોઈ તમે તારીખ જે છે એ નહીં માંગી શકો. ડ્રાઇવિંગ ટેસ્ટ સમયે અસલ વેલિડ લાયસન્સ નહીં હોય તો ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે નહીં. જો આ ખાસ ધ્યાન રાખજો, તમારું જે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ તમારે લઈને જવાનું છે. લાયસન્સ રિન્યૂ કરવા આપેલ હશે તો લાયસન્સ રિન્યૂ માટે મેળવેલ ફીની જે અસલ પહોંચ છે એ ડ્રાઇવિંગ ટેસ્ટના સમયે રજૂ કરવાની રહેશે. જો કદાચ અમુક ઉમેદવાર એવા હોય કે જેમને ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ કરવા માટે આપેલું હોય, બરાબર, તો રિન્યૂ કરવા માટે જ્યારે તમે આપો છો ત્યારે તમે જ્યાં પૈસા ભરો છો એની જે પહોંચ છે એ ઓરિજિનલ તમારે લઈને જવાની છે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે, બરાબર. અન્યથા ડ્રાઇવિંગ ટેસ્ટ તમને આપવામાં આવશે નહીં, તમે નહીં આપી શકો ડ્રાઇવિંગ ટેસ્ટ, બરાબર. અને અરજીપત્રક પણ રદ કરવામાં આવશે, આ ખાસ ધ્યાન રાખજો. ડ્રાઇવિંગ ટેસ્ટના સ્થળ પરના અધિકારીનો નિર્ણય આખરી રહેશે, બરાબર. ત્યાં જે અધિકારી હશે એ જે નિર્ણય આપશે કે ભાઈ આ પાસ છે કે આ ફેલ છે તે આખરી નિર્ણય રહેવાશે, બરાબર. અને જો ખાસ કે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ઓછામાં ઓછી ઉંમર 162 સેન્ટીમીટર હોવી જોઈએ, બરાબર, પુરુષ અને મહિલાઓ માટે, અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે 160 સેન્ટીમીટર હોવી જોઈએ, બરાબર. આનાથી ઓછી ઊંચાઈ ધરાવતા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવામાં આવશે નહીં, આ ખાસ ધ્યાન રાખજો. બીજું કે ઉમેદવારની ઊંચાઈ માપન અન્વયે નિયત ઊંચાઈ ધરાવતા લાયક ઉમેદવારોને જ ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે. જો આ મેં તમને આગળ જ કહી દીધું, બરાબર. નિગમ દ્વારા નિયત કરાયેલ વાહન ઉપર જ ઉમેદવારોએ જાતે પોતાના ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાનો રહેશે અને કોઈ પણ સંજોગોમાં રીટેસ્ટ લેવામાં આવશે નહીં. એક વખત જે તમે ટેસ્ટ આપો છો. બીજું કે નિગમ દ્વારા જે પણ કાંઈ વાહન તમને ટેસ્ટ માટે આપવામાં આવે છે એનામાં જ તમે ટેસ્ટ આપવાનો તમારે રહેશે. ડ્રાઇવિંગ ટેસ્ટ સમયે ઉમેદવાર દ્વારા કોઈ પણ ગંભીર પ્રકારનું આચરણ, ગેરશિસ્ત કે અન્ય ઉમેદવારની કોઈ પણ શારીરિક કે માનસિક ક્ષતિ કે અસમર્થતાને કારણે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવામાં કે અન્ય જોખમ રહેવા માટેનું કારણ જણાતું હોય ત્યારે સ્થળ પરના જે સક્ષમ અધિકારી છે એને સંબંધિત ઉમેદવારનું અરજીપત્રક રદ કરવા માટેનો હક રક્ષિત રહેશે. એટલે કે મિત્રો, એવું કહેવા માંગે છે કે તમે કોઈ ત્યાં એવું ગંભીર આચરણ કરો છો કે જેના કારણે કોઈને નુકસાન થાય છે, બરાબર, ગેરશિસ્ત તમે કરો છો, તો ત્યાં કને જે જવાબદાર અધિકારી છે એ તમારી અરજી છે, જે તમારું અરજીપત્રક છે એ રદ કરવાની સત્તા ધરાવે છે, બરાબર છે. એનાથી આગળ વાત કરીએ તો જો મિત્રો, આ આપણે વાત કરી કે ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે એના સંદર્ભે વાત કરી, ડ્રાઇવિંગ ટેસ્ટ ડ્રાઈવરની પરીક્ષા માટે. ઓકે, અને હવે આગળ વાત કરીએ જે ગ્રેજ્યુએટ ઉમેદવારો છે એમને સીસીઈનું ફોર્મ ભર્યું હશે, બરાબર. 31 જાન્યુઆરી એટલે કે આજનો દિવસ એના માટે લાસ્ટ હતો, બરાબર. તો હવે ફોર્મ ભરવાથી શું સફળતા મળી જશે? ના, ફોર્મ ભરવા પછી યોગ્ય દિશામાં સચોટ જે છે તમારે મહેનત કરવી પડશે. તો તમે મહેનત કરવા માટે GSSSBની ક્લર્કની પરીક્ષા માટે સીસીઈની બેચ કોર્સની અંદર જોડાઈ શકો છો. બંને બેચ કોર્સ ઉપલબ્ધ છે, પ્રિલિમ્સની પણ બેચ કોર્સ છે અને પ્રિલિમ્સ સાથે મુખ્ય પરીક્ષાની પણ બેચ કોર્સ ઉપલબ્ધ છે. તો આ બેચ કોર્સની અંદર તમે જોડાતી વખતે G597 આ કોડનો તમે ઉપયોગ કરી અને જોડાઈ શકો છો. આ કોડનો ઉપયોગ કરો છો તો તમને 80% ડિસ્કાઉન્ટ મળે છે. આજના દિવસ પૂરતી આ ઓફર છે, બરાબર. આજે રાત્રે 12 વાગે આ ઓફર છે એ સમાપ્ત થઈ જશે, બરાબર. 31 જાન્યુઆરીના આ ઓફર રાત્રે 12 વાગે સમાપ્ત થઈ જશે, એ ખાસ ધ્યાન રાખજો, બરાબર. પછી 77% ડિસ્કાઉન્ટ મળશે, પણ અત્યારે 80% ડિસ્કાઉન્ટ તમને મળી રહ્યું છે. તો G597 કોડનો ઉપયોગ કરી અને જોડાઈ જાઓ જો તમે સીસીઈની preparation કરવા માંગો છો તો. તો આશા રાખું છું કે આ વિડીયો તમને ઉપયોગી થયો હશે. જો ઉપયોગી થયો તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવજો. મળીએ આવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.